નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ I ખેડૂત યોજના યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું એ વિષય પર જે હાલમાં દરેક ખેડૂત પૂછે છે, પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ક્યારે આવશે, શું તારીખ જાહેર થઈ, કોને મળશે, કોઈ સમસ્યા હોય તો શું કરવું, પીએમ કિસાનનો 21મો હપ્તો અટકી તો જશે નહીં ને? આ બધું સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશું, તો વિડીયો અંત સુધી જરૂર જુઓ. પીએમ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર વર્ષે 6000 સહાય આપે છે. ત્રણ હપ્તામાં 2000 2000 કરીને ડેબિટ દ્વારા સીધા બેંક એકાઉન્ટમાં મોકલવામાં આવે છે. અત્યાર સુધી 20 હપ્તા આવી ચૂક્યા છે. હવે બધા ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા છે 21મા હપ્તાની. 21મો હપ્તો ક્યારે આવશે? હવે મુખ્ય પ્રશ્ન, કઈ તારીખે આવશે 21મો હપ્તો? હાલની માહિતી મુજબ ડેટા વેરિફિકેશન ચાલુ છે, બેંક આધાર સીડિંગ અને ઈ કેવાયસી ચકાસણી ચાલી રહી છે. હપ્તો નવેમ્બર 2025માં રિલીઝ થવાની શક્યતા છે. સરકારનો પ્રયત્ન છે કે હપ્તો ખેડૂતોના ખાતામાં જલ્દી જમા થઈ જાય. આ 21મો હપ્તો કોને મળશે અને કોને નહીં મળે? કોઈ પણ ખેડૂતને હપ્તો મેળવવા માટે ત્રણ બાબતો ફરજિયાત છે. ઈ કેવાયસી પૂર્ણ હોવું જોઈએ, બેંક આધાર લિંક હોવું જોઈએ, જમીનનો રેકોર્ડ 7/12 સાચો જોડાયેલો હોવો જોઈએ. આ પૈકી એક પણ માહિતી અધૂરી હોય તો હપ્તો અટકી જશે. ઈ કેવાયસી કેવી રીતે કરવું? ઈ કેવાયસી એટલે આધાર ઓટીપી અથવા ફિંગરપ્રિન્ટ ચકાસણી. જો તમારા મોબાઈલ આધાર સાથે જોડાયેલો હોય તો મોબાઈલથી જ આ ઈ કેવાયસી કરી શકો છો. pmkisangovernment.in પર જાઓ, ઈ કેવાયસી પર ક્લિક કરો, આધાર નંબર નાખો અને ઓટીપી નાખી અને ડન કરો. જો મોબાઈલ આધાર સાથે લિંક ન હોય તો શું કરવું? નજીકના એસએસસી સેન્ટર પર જાઓ, ફિંગરપ્રિન્ટથી ઈ કેવાયસી કરાવો. બેનિફિશિયલ સ્ટેટસ ચેક કઈ રીતે કરવું? તમારું નામ લિસ્ટમાં છે કે નહીં તે કઈ રીતે ચકાસણી કરવી? તમારા મોબાઈલમાં ક્રોમ ખોલો. ક્રોમમાં pmkisangovernment.inની સાઇટ ખોલો. જમણી બાજુ બેનિફિશિયલ સ્ટેટસ પર ક્લિક કરો, આધાર નંબર નાખો અને ગેટ ડેટા પર ક્લિક કરો. તમારું નામ લિસ્ટમાં છે કે નહીં તે ચકાસો. અહીં તમને બધું દેખાશે: કેટલા હપ્તા મળ્યા છે, આગળનો હપ્તો અપ્રુવલ છે કે નહીં, પેમેન્ટ હોલ્ડ છે કે ફેલ બતાવે છે. હપ્તો અટકી ગયો હોય તો શું કરવું જોઈએ? જો બેનિફિશિયલ સ્ટેટસમાં લખ્યું હોય કે પેમેન્ટ ફેલ્ડ છે, કે એફટીઓ જનરેટેડ છે, કે સિગ્નેચર બાય સ્ટેટસ, તો તમારી બેંક વિગતો મિસમેચ હોઈ શકે છે.
જો બેનિફિશિયરી સ્ટેટસમાં લખ્યું હોય કે પેમેન્ટ ફેલ્ડ છે, તો તમારી બેંક વિગતો મિસમેચ હોઈ શકે છે. તો તે તમારી બેંકમાં જઈ અને વિગતો ચકાસણી કરાવો. તમારી બેંકમાં જાઓ અને આઈએફએસસી અથવા એકાઉન્ટ અપડેટ કરાવો. એસએસસી સેન્ટર, કૃષિ કચેરીમાં માહિતી અપડેટ કરાવો. હપ્તો પછીની રિલીઝ તારીખ સાથે તમારા ખાતામાં જમા થઈ જશે. તે મિત્રો, પીએમ કિસાનનો 21મો હપ્તો નવેમ્બર 2025માં જમા થવાનો છે. તમારું ઈ કેવાયસી ફરજિયાત કરાવવું જરૂરી છે. બેંક આધાર લિંક કરાવો, બેનિફિશિયરી સ્ટેટસ ચકાસો. આ ત્રણ કામ કરો તો હપ્તો 100% તમારા ખાતામાં આવશે. વિડીયો મદદરૂપ લાગ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ કરો. આવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયો સાથે. ધન્યવાદ.